નમસ્કાર દર્શક મિત્રો, બીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના કલ્લા ગામે સૂફી સંત સૈયદ મુસ્તાક અલી બાવા, વાહિદ અલી બાવા સાહેબની અધ્યક્ષતામાં છત્રીસમો બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. પોતાનું બ્લડ ડોનેટ કરવા હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ઉમટ્યા. નવ બ્લડ બેંકોનું ટાર્ગેટ પૂરું થતાં બ્લડ ડોનેટ કરવા આવેલ હજારો લોકોને પરત ફરવાનો વારો આવ્યો. અમુક ગામોમાંથી લક્ઝરી બસો લઈ અને બ્લડ ડોનેટ કરવા લોકો આવ્યા હતા. વડોદરા એસએસજી હોસ્પિટલ સહિત નવ બ્લડ બેંકો આવી કરજણના કલ્લા ગામે બ્લડ બેંક ટાર્ગેટ પ્રમાણે પંદરસો યુનિટ બ્લડ ડોનેટ કરાયું. હિન્દુ મુસ્લિમ બિરાદરોએ પોતાનું બ્લડ ડોનેટ કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. ખાનકાએ ફેઝરેસુલ, phase charitable trust, phase young circle સહિતની સંસ્થાઓ યોજાયેલ બ્લડ ડોનેટ કેમ્પમાં વ્યવસ્થામાં મદદરૂપ રહી માનવ સેવાની સરવાણી વહાવી હતી. યોજાયેલા બ્લડ ડોનેટ કેમ્પમાં ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યુનુસભાઈ પટેલ, સામાજિક અગ્રણી ઝુબેરભાઈ ગોપલાણી હાજર રહ્યા. જલારામ વડોદરા, એસએસજી હોસ્પિટલ વડોદરા, આયુષ વડોદરા યુનિટ વડોદરા, Red Cross Bharuch, આનંદ વડોદરા, પારુલ યુનિવર્સિટી ધ્વનિ સહિત નવ બ્લડ બેંકો યોજાયેલ બ્લડ ડોનેટ કેમ્પમાં પંદરસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન થકી માનવ સેવાની સરવાણી વહાવી હતી. યોજાયેલ બ્લડ ડોનેટ કેમ્પમાં ચૌદસો નવ્વાણું ટાર્ગેટ હતું, પરંતુ બ્લડ ડોનેટ કરવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વાગરાના પહાજ ગામેથી આખી લક્ઝરી બસ બ્લડ ડોનેટ કરવા આવી હતી. જ્યારે વરસાદને લઈ કલ્લા ગામે ન આવી શકાય જેવા ગામોએ પોતાના ગામોમાં બ્લડ બેંક બોલાવી બ્લડ ડોનેટ કર્યું. વડોદરાના ગોરવા, ભાદરવા જેવા ગામોમાં બ્લડ બેંક બોલાવી બ્લડ ડોનેટ કરાયું. વાત કરવામાં આવે તો કરજણના કલ્લા ગામે દર વર્ષે ઈદે મિલાદુન નબીના પર્વે નબીજીના જન્મદિવસ નિમિત્તે આવી જ રીતે હજારોની સંખ્યામાં લોકો પોતાનું બ્લડ ડોનેટ કરી પર્વ ઉજવે છે. બ્લડ ડોનેટ કેમ્પમાં આવતી તમામ બ્લડ બેંકોના ટાર્ગેટ પૂરા થતાં દર વર્ષે હજારો લોકોનું પોતાનું બ્લડ ડોનેટ કરવાનો વારો ન આવતા હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. પોતાનો બ્લડ ડોનેટ કરવા લાઇનમાં ઊભા રહેવાનો વારો, પોતાના બ્લડ ડોનેટ કરવાની પડાપડી, હજારોની સંખ્યામાં લોકો પોતાનું બ્લડ ડોનેટ કરવા ઉમટી પડ્યા હતા.